ધોરાજી તાલુકાના છાળવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં સામે આવ્યું ધોરાજી તાલુકાના સ્કૂલ બોકસ ધમધમી રહી હતી ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા હતા રાજકારણીઓના ઓથના કારણે ધમધમી રહી હતી આ સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસની ગ્રાન્ટ મેળવી રહી હતી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં આ સ્કૂલમાં સરકારની ગ્રાન્ટ તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો

જોજો મને અત્યારે અમે તમને સાંભળી લીધા હવે શાંતિ આ કેમ છે તમને ગ્રાન્ટ આપે છે તમને ગ્રાન્ટ આપે છે સરકાર ગ્રાન્ટ આવતી નથી રિઝલ્ટ ઉપર આવે છે એટલે આવતી ગ્રાન્ટ કારણ છોકરા છે ને કોઈ એટલે ઇન્ટરેસ્ટ નથી છોકરા એટલે પાસ નથી રિઝલ્ટ આવે આવે તો રિઝલ્ટ આવે

આ કઈ સ્કૂલ છે ક્યાં આવેલી છે અને કેટલા સમયથી બંધ હાલતમાં છે શું તમારું કહેવાનું આ સ્કૂલ છાડવાદર અને ભરૂચ ગામની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે થોડા એડમિશન લેવું પડ્યું અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ છે શું લાગે છે તમને અંદાજે 10 વર્ષથી બંધ છે તો ચાલુ હાલતમાં કેરી તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય ચાલુ હોવાના કાય આમ અંદાજો લાગતા ન હતા એટલા તમારું શું કહેવાનું થઈ જાય સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય કે ખરાબ થતું એવું લાગી રહ્યું એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું મારું નામ શીતલબેન ચોહાણ સોરાજી તાલુકા પંચાયત માજી ચેરમેન

ગામના બાળકો બધા બાર ભણવા અમારે મોકલવા પડે છે અહિયાં સ્કૂલ બંધ જ છે દસ થી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે તો હાલે શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને માસ્ટર રોલ પૂરે છે અને હાજરી પત્ર પૂરે છે વિદ્યાર્થીઓ ભણવા આવે ના ના બધું ખોટું છે અમે આ સ્કૂલ બંધ જ છે પંદર વર્ષથી અમે જોઈ છીએ પંદર પંદર ની વધારે હશે પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું પણ આ વધારે જ વર્ષથી આ બંધ છે સ્કૂલ અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકો ખરેખર આવી જે બોગસ સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ કે કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ રાધેશભાઈ પટેલ દાદા કેટલા સમયથી આ સ્કૂલ છે તે ચાલુ છે અથવા તો બંધ હાલતમાં છે શું કહેવાનું તમારે અને અગાઉ તમે માહિતી પણ માંગી લેતી શું જો 7 થી 8 વર્ષ થી બંધ છે સતત તમે માહિતી માંગી હતી શું જવાબ આપવામાં આવ્યો માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો મે આરટીઆઈ કરી દીધી અંદાજે કેટલો સમય થયો આ સ્કૂલ મે આરટીઆઈ કરી રે અનતાણ વાળા છે આ કઈ સ્કૂલ છે દાદા વલ્લભ કાલરિયા ની સ્કૂલ કહેવાય પણ ઓલા મોડજી ભાઈ કાલરિયા એવું નામ છે માર નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર સાડો હદ દાદા આ સ્કૂલ કેટલા વર્ષથી લગભગ બંધ હાલતમાં છે અત્યારે શિક્ષકો કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે તમારું શું કેવું છે અને ગ્રામજનો ની શું માંગ છે ભાઈ મને તો છે ને ભાઈ આઠ પાંચ વર્ષ થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની ની સેટે હું ખાતું માં છોકરા જો ભણતા હોય અવાજ તો આવે ને એટલે એવો કોઈ અવાજ આવ્યો કોઈ છોકરા નથી રોકાણી નથી ગમે છોકરા આવતા હોય તો એસટી માં બેહીને આવતા હોય છે આજુબાજુ વાળા નજીક આગાવાળા તો એસટી માં આવતા હોય ને તો એસટી ને રોકાતી નથી એટલે તમે કરજો એસટી માં જાઓ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલ્યા ને આપડે હાઈસ્કૂલ માં ભોડગામડા ની માં આવ્યા વલ્લભભાઈ કાલરિયા એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે એની ઉપર તમને ટાર્ગેટ પડી જાય લગભગ બસ હવ બંધાશે એમ કહો તો તકા ફસતા કોઈ ઢાકતા હોય તો એમ અંદાજે કેટલા સમય થી બંધ છે આઠ વર્ષ થયા તમે અંદર પરિસ્થિતિ શું છે પરિસ્થિતિ એટલે હાઈ સ્કૂલ આલેમજ નથી આ છોકરા છે ને ભણતાય બધા નપાતેલ છોકરા આવતા બંધ થઈ ગયા અંદાજે કેટલા વર્ષથી બંધ થયા એટલે અંદાજ તો આઠ ની ખબર છે પેલા પેલા કદાચ બંધ થયું આપડે ચાલુ હોય છે ચાલુ હોય છે એક વાર કદાચ ન થઈ ગયું ખબર ન હોય તો હાલ જે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે ભાઈ કોઈ શિક્ષક છે નહીં બધું ઘર નો ટાપ છે આમાં પટાવાળા એના છે